હેલો, નમસ્તે. આજ આપણે બનાવશું ઘઉંના લોટની ચકરી. આપણે સૌપ્રથમ તેમાં ઘઉંના લોટને બાફવાનો છે. તેના માટે આપણે કોઈ પણ એક એવું વાસણ લેવાનું છે કે જેમાં આપણે નીચે પાણી મૂકીને વરાળે લોટને બાફી શકીએ. એના માટે મેં એક અહીંયા ઢોકળિયું લીધું છે. ઢોકળિયામાં એક બે ડબ્બા લીધા છે નાના નાના. એમાંથી બે ડબ્બામાં ઘઉંનો લોટ મૂક્યો છે. ઘઉંના લોટને આપણે એ ઉપરથી ઢાંકણાને છે ને કપડાથી પેક કરી દઈશું અને પછી એને ડબ્બાને બંધ કરશું, એટલે જે વરાળનું પાણી હોય એ લોટમાં ન પડે એ રીતે જોવાનું છે. પછી આપણે એમ કરતાં બે ડબ્બાને બાફવા મૂકશું. ઘઉંનો લોટ બફાઈ જાય એને આપણે ઓછામાં ઓછો 25 મિનિટ સુધી રહેવા દેવાનો છે. ઘઉંના લોટને જે આપણે ઢોકળિયામાં ધીમા ગેસે એને 25 મિનિટ સુધી બફાવા દેવાનો છે. લોટને ચાળીને લઈ લેવાનો છે. પછી ઢોકળિયાને ઉપરથી બંધ કરી દેવાનું. એની ઉપર એકદમ ફીટ બંધ કરવાનું. ન બંધ થાય તો કોઈ પણ વજન એની ઉપર મૂકવાનો છે આપણે. મેં ધીમો ગેસ કરી નાખીશ. હવે આને આપણે 25 મિનિટ સુધી આમનામ રહેવા દેવાનું છે. 25 મિનિટ પછી એને ખોલીને જોશું તો આપણો લોટ એકદમ સરસ રીતે બફાઈ ગયો હશે. ગરમ લાગશે એટલે એ રીતે બહાર કાઢવાનું કે જેનાથી આપણને એ ગરમ ન લાગે. એકદમ સરસ બફાઈ ગયો છે. બાફીને લોટ પછી ચકરી બનાવીને તો એનાથી ચકરી આપણી એકદમ ક્રિસ્પી બહારે જેવી મળે છે એવી જ રીતે મળશે. પછી લોટને ચાળી લેવાનો. પછી એમાં આપણે સૌપ્રથમ હળદર નાખવાની. હળદર નાખી પછી હિંગ નાખવાની. હિંગ નાખી દીધા પછી આપણે તેમાં લાલ મરચું પાવડર નાખવાનો છે.
લાલ મરચું પાવડર નખાઈ જાય પછી આપણે તેમાં તલ લેવાના છે. તલને થોડા થોડા આપણે આમ બે ત્રણ કહેવાય ને, આમ સહેજ સહેજ અધકચરા થઈ જાય ને એ રીતે બે ત્રણ દસ્તા મારી દેવાના છે. પછી આપણે તેમાં તલ નાખશું. મીઠું નાખવાનું છે આપણે એમાં, સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે બધાએ. હવે આપણે તેમાં અજમો નાખશું. અજમો નાખી દીધા પછી આદુ મરચાંની પેસ્ટ નાખશું. આદુ મરચાંના પેસ્ટથી તીખાશ સરસ આવશે અને ટેસ્ટ પણ સરસ આવશે એનાથી. પછી બધું મિક્સ કરી દેશું. એક સરખું મિક્સ થાય ત્યાં સુધી આપણે એને સરસ રીતે મિક્સ કરશું. પછી આમાં મોણ માટે તેલ છે ને સરખું લેવાનું આપણે. મેં આના માટે મેં છે ને 5 પાવરા તેલ લીધું હતું. તેલને પહેલાં 5 પાવરા તેલને ગેસ ઉપર થોડું ગરમ કરી લેવાનું. ગરમ કરી અને પછી જ આમાં મોણ નાખવાનું. એટલે મોણ એવું નાખવાનું કે મુઠિયા વળી જાય એવું મોણ નાખવાનું. આવી રીતે જે રીતે આપણે તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ રીતે મોણ નખાઈ ગયું છે. ચકરી બહુ મસ્ત બનશે, તમે એક વખત બધા ટ્રાય કરજો ઘરે. અને મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને આપણે લોટ હવે ધીમે ધીમે છાશ નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. છાશ બહુ ખાટી ના હોય અને સાવ મોળી ના હોય એવી છાશથી લોટ બાંધશું, જેથી આપણે આ ચકરીને 1 મહિના સુધી સ્ટોરેજ કરી શકશું. લોટ બંધાઈ જાય પછી આપણે આ સંચાની મદદથી એમાં લોટ બાંધેલો નાખવાનો અને પછી ધીમે ધીમે ચકરી પાડી દઈશું. બહુ કઠણ લોટ નહીં બાંધવાનો, નહીંતર પછી આપણાથી ચકરી નહીં પડે એટલા માટે. તમે લોકોએ મારી ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ કરજો.
એકારે આપણે ઝાઝી પાડી લેવાની અને ધીમે ધીમે પછી એને ગોળ ગોળ કરી દેવાની. હાથની મદદથી આપણે એને ધીમે ધીમે ગોળ કરવાની. આમાં એકદમ સરસ રીતે ગોળ ન થાય એટલા માટે. સરસ નાની નાની ચકરી બનાવી લેવાની છે આપણે. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ચકરી પડે છે. ખાવામાં પણ બહુ મસ્ત ટેસ્ટી થાય છે. નાના છોકરાને તમે જમાડી શકો છો આ ચકરી, કારણ કે આ બહુ તીખી નથી થતી. ઘરે બહુ સરસ ટેસ્ટફુલ ચકરી થાય છે અને બહાર જેવી જ કડક થઈ જાય છે. આવી રીતે ધીમે ધીમે હાથની મદદથી ગોળ ગોળ આપણી હાથે વાળવાની, એટલે સરસ શેપ પડતો જશે. હવે તેલ મૂકી અને ધીમા તાપે જ આને તળવાની છે આપણે, એટલે સરસ અંદરથી ચડી જશે અને કાચી નહીં લાગે અને સહેજ આમથી બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને રહેવા દેવાની છે. તમે જોઈ શકો છો, આપણી ચકરી બનીને તૈયાર છે. એકદમ લુકવાઇઝ બહાર જેવી જ દેખાય છે અને જમવામાં પણ એકદમ સરસ છે. આવી રીતે આપણે બધી જ ધીમે ધીમે કરીને તળી લેશું. આપણી ધીમે ધીમે બધી જ ચકરી તળાઈ ગઈ છે.